આજરોજ જૂનાગઢ ખાતે અલગ અલગ વિસ્તારોમાં અયોધ્યામાં થઈ રહેલ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. જૂનાગઢમાં આવેલા અલગ અલગ ram mandir ખાતે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ સંસ્થાઓ દ્વારા રસ્તા ઉપર નીકળતા બધા જ લોકોને નાસ્તો, શરબત, ચા, કોફીનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. સોસાયટીના બધા લોકો દ્વારા દીપ પ્રાગટ્ય અને રંગોળી બનાવીને આ તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. સંવાદદાતા હર્ષદ વાજા સાથે cameraman Ankit, Diu mirror news, Junagadh.
જે રામ અ, અત્યારે અયોધ્યામાં જે ram mandir બની રહ્યું છે એની ઉજવણી તમે કઈ રીતના કરી?
અમે અમે રામ મંદિર
અમે રંગોળી કરી, ફટાકડા ફોડ્યા, પછી ધજા લહેરાવી,
પછી પછી બધે શણગાર કરી, બધી શેરીમાં ડીજે બીજે વગાડી, અમે બહુ બહુ સારી રીતે ઉજવણી કરી.
દીવા કરી, સારી રીતના ઉજવણી કરી.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. આજે આનાથી મોટો બીજો કોઈ પર્વ હોય જ ન શકે. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થાય છે ત્યારે બધા પોતપોતાની રીતે સહયોગ આપે છે અને એમાં અમે પણ જોડાય ભાગરૂપ લઈ અને એક નાનો એવો સહયોગ આપી અને જેટલા બધા એની નીકળે છે બધાને પ્રસાદી રૂપે અમે પીવડાવીએ છીએ. અમારા બધા આખા ભાઈઓ, બધા ભક્તો.
અમારા પરફેક્ટ એન્ટરપ્રાઇઝ અને મધુરમમાં વસતા બધા તમામ સભ્યો અમે આ કાર્યરત કરીએ છીએ. બધાને અમે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમે આ સહયોગ અને ભગવાનના મદદરૂપ થવા માટે અમે એકત્રિત થયા છે. બધાને રામ ભક્તોને અમારો વરિયાળીનો પ્રસાદ અને સેવન કરાવીએ છીએ. ભગવાનની જે કૃપાથી અમને જે આશીર્વાદ મળ્યા છે, અમે આ કામ કરીએ છીએ. એવી ભગવાન પાસે પ્રાર્થના કરે કે બધાય માટે તન મન અને ધનથી ભગવાન બધા ઉપર કૃપા કરાવે, તો વરસાદ વરસાવે એવી ભગવાન શ્રી રામને પ્રાર્થના કરીએ. જય
જય શ્રી રામ. અમારા પ્રમુખ છે સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિના પ્રદીપભાઈ.
પ્રદીપભાઈ ટાક.
બોલો ભગવાન શ્રી રામ.
શ્રી સોરઠિયા પ્રજાપતિને આવો એક લાલો લાવો મળ્યો છે, એના માટે શ્રી રામ જન્મભૂમિ અને શ્રી રામનો જન્મ હોય, પ્રાણ પ્રતિષ્ઠા હોય, ખરેખર એક પ્રજાપતિ સમાજ માટે તો એક લાવો જ છે એમ જોઈએ તો.
સમગ્ર ભારતમાં આજે જે અયોધ્યામાં નૂતન બની રહેલ ram mandir પ્રાણ પ્રતિષ્ઠા જે ઉત્સવ છે મનાવી રહ્યા છે, એના ભાગરૂપે આજે આસોપાલવ સોસાયટી વતી એક આજે રામજી મંદિરની આરતી, પૂજા અને કૃષ્ણ ભજન મંદિરે રાખવામાં આવેલ. મોટા પ્રમાણમાં ભાઈઓ બહેનો તથા આજુબાજુના સર્વે ધર્મપ્રેમી ભાઈઓ બહેનો ખૂબ ભાગ લીધો અને બટુક ભોજનનું આયોજન કરેલ છે. જય શ્રી રામ. અમારા પ્રમુખ નિલેશભાઈને હું કહું બે શબ્દ.
જય શ્રી રામ. આજ રોજ અમારા સોસાયટીના તમામ કાર્યકર્તા ભાઈઓ તથા બહેનોએ આજ હર્ષ ઉલ્લાસથી આજે આપણા ભારત દેશમાં મોદી સાહેબે જે આપણા માટે કરવા લેવા જેવી વાત કરેલ છે, તો અમે એ રૂપે અહીંયા સમૂહ ભોજન રાખેલ છે. ત્યારબાદ અમે હનુમાનજી મહારાજના પાઠ, સુંદરકાંડના જે કંઈ પાઠ ધૂન મંડળ દ્વારા આયોજન કરવામાં આવેલ છે, જેમાં અમારા અશોકભાઈ કંસારા, જનકભાઈ બારીબારિયા, વિમલભાઈ.
પટેલ જયેશભાઈ તથા ધવલભાઈ ચૌહાણ તથા અમારા નાનબાપા પૂજારી તથા અમે આસોપાલવના પ્રમુખ શ્રી નિલેશભાઈ કુકડિયા, અમારા મંત્રી પરબતભાઈ ચાટડા, પછી ઝાલાવાડિયાભાઈ, આ બધા અમારા છોકરાઓ કાલના દિવસની જહેમત ઉઠાવી આજ અમે કાર્યક્રમના હનુમાનજી મહારાજના અમે લાગણી વ્યક્ત કરીએ છીએ. બોલો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
તો આજે આપણે જુનાગઢમાં ફરી રહ્યા છે. અહીંયા બધા લોકો પોતપોતાના જે અયોધ્યામાં ram mandir બન્યું છે એની ઉજવણી કરી રહ્યા છે. તો આપણે બીજા લોકોને મળીને પૂછી રહ્યા છીએ કે એ લોકો આજે કઈ રીતના ઉજવણી કરવાના છે.
અમારે આસોપાલવ સોસાયટી એક એ ધામધૂમથી, દીવડાથી, સત્યનારાયણની કથાથી તથા બધા આનંદ ઉલ્લાસ અને જેટલો પેલા અયોધ્યામાં હરખ હતો કે રામ વનવાસમાંથી પાછા આવ્યા ત્યારે એ લોકોને હરખ હતો અયોધ્યાવાસીને, એવો રીતના અમારે આસોપાલવ સોસાયટીને ફૂલ હરખ અને આનંદથી અમે આ રામ ઉત્સવ ઉજવીએ છીએ.
જય શ્રી રામ. દબાઈ ગયું. તો આજે આપણે જુનાગઢમાં અલગ અલગ લોકોને મળીને પૂછી રહ્યા છીએ કે એ લોકો અત્યારે જે અયોધ્યામાં ram mandir બની રહ્યું છે એની ઉજવણી કઈ રીતના કરવાના છે.
આજે અમારે ત્યાં દિવાળી જેવો જ માહોલ છે અને આમ જોરો શોરોથી બધા રામના ગીતો વાગી રહ્યા છે અને ખૂબ જ આનંદનો માહોલ છે.
આજે બધા એટલા ઉત્સાહમાં છે કે જાણે અમારા ઘરે રામશ્રી પધારેલા છે એવો અમને અંદરથી ભાસ થઈ રહ્યો છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે જો અમારે ગલીઓ, મહોલ્લા અને ઘરે ઘરે રંગોળીઓ, ફટાકડા ફોડી રહ્યા છે અને આમ અલગ પ્રકારનો જ બધાને ઉત્સાહ જોવા મળે છે. અને આખી સોસાયટીના આજે આમ કે અમે બધા કુટુંબીજનો થઈ અને અમારા ઘરે રામશ્રી પધારેલા છે એવો અમને આભાસ થઈ રહ્યો છે.
Thank you.
અમે અત્યારે હનુમાન દાદાનું મંદિર છે ત્યાં, અમારા અહીંયાથી હનુમાન દાદાનું મંદિર છે ત્યાં અમે જો અત્યારે આનંદ માણવા જઈ રહ્યા છીએ. અને બીજા નંબરમાં કે અમે અત્યારે ત્યાં ત્યાં આરતી કરશું અને બધાય મોજ મજા કરી અને આ રામ ભગવાનનો આનંદ ઉત્સવ માણશું.
Thank you મિત્રો. હા હા
રંગોળી કરેલ છે રામ ભગવાનની, એનું શૂટિંગ.